નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા તમામ સભ્યોને ખાસ વિનંતી કે વિડીયો શરૂઆતથી અંત સુધી જોવાનો આગ્રહ એટલા માટે રાખું છું કે જે પણ હું સમજાવું છું એ સમજવું ખૂબ જરૂરી છે. સમજ્યા વિના ડાયરેક્ટ તમે વગાડવા જશો તો રિઝલ્ટ નહીં મળે. એટલે હું વારંવાર સૂચન કરું છું કે વિડીયોને ઓછામાં ઓછા બેથી ત્રણ વાર ધ્યાનથી જુઓ, સમજો અને પછી વગાડવાનો અથવા ગાવાનો પ્રયત્ન કરો. આજે આપણે અગિયાર, બાર અને તેર આ ત્રણ અલંકાર જે છે એ ત્રણ અલંકારનું ફિંગરિંગ કેવી રીતના સેટ કરવાનું છે એ જોઈશું. તો આવો સ્ટાર્ટ કરીએ. ટુકડો શું છે બરાબર સમજજો. અગિયાર નંબરના અલંકારમાં સા રે ગ ગ ગ ગ બે વાર લેવાનો છે, પણ ટાઈમિંગ આ પ્રમાણે જે રીતના one two three four one two three four, આ આંગળી મૂકો અથવા અંગૂઠો મૂકો, સા રે ગ ગ. પછી બીજો ટુકડો, પહેલા ટુકડો જો તમને બરાબર મગજમાં બેસી ગયો તો આગળના બધા તમારે ગોખવાની જરૂર નહીં પડે, ફક્ત તમે પહેલા ટુકડા ઉપરથી આખો અલંકાર વગાડી શકશો. સા રે ગ ગ. પછી પહેલો છોડી દેવાનો, અહીંથી બીજો ટુકડો શરૂ થશે, રે ગ મ મ, બરાબર. પછી રે છૂટી જાય ગ મ પ પ, પછી ગ છૂટી જાય મ પ the the, પછી મ છૂટી જાય પ ધ ની ની, પછી પ છૂટી જાય ધ ની સા સા. પાછા આવીએ એટલે ઉલટો ક્રમ થઈ જશે, સા ની the the, સા છૂટી જાય ની ધ પ પ, ની છૂટી જાય ધ પ મ મ, ધ છૂટી જાય પ મ ગ ગ, પ છૂટી જાય મ ગ રે રે અને મ છૂટી જાય ગ રે સા સા. તો જો હું જે સમજાવું છું એ બરાબર તમે સમજશો તો તમને ગોખવાની જરૂર નહીં પડે. વીસે વીસ અલંકારો તમે આસાનીથી વગાડી શકશો, બસ સમજવાની જરૂર છે. અને તમારી સમજ શક્તિનો ઉપયોગ જો ગોખવામાં કરશો તો તમારો સમય બેવડાઈ જશે, સમય શીખવા માટે ડબલ લાગશે એટલા માટે. હવે બીજો એટલે કે બાર નંબરનો અલંકાર, એ પહેલો ટુકડો શું છે? સા રે ગ મ, બરાબર. તો ચારનો ટુકડો છે સા રે ગ મ. નિયમ એ જ છે કે બીજા ટુકડામાં પહેલો સ્વર છૂટી જાય તો સા છૂટી જશે, પછી ચારનો ટુકડો રે ગ મ પ.
બરાબર? પછી રે છૂટી જાય ગ મ પ ધ, ગ છૂટી જાય મ પ ધ ની, મ છૂટી જાય પ ધ ની સા. એ જ રીતના પાછા આવીએ એટલે ચારનો ટુકડો સા ની ધ પ, સા છૂટી જાય ની ધ પ મ, ની છૂટી જાય ધ પ મ ગ, ધ છૂટી જાય પ મ ગ રે, પ છૂટી જાય મ ગ રે સા. અને તેરમો નંબરનો અલંકાર જે છે એમાં પાંચનો ટુકડો છે સા રે ગ મ પ. પાંચનો ટુકડો એક બે ત્રણ ચાર પાંચ, એક નંબર છૂટી જાય એટલે બે ત્રણ ચાર પાંચ છ, એટલે કે રે ગ મ પ ધ. પછી રે છૂટી જાય ગ મ પ ધ ની, પછી મ છૂટી જાય પ, અરે સોરી ગ છૂટી જાય મ પ ધ ની સા. એ જ રીતના પાછા આવીએ એટલે પાંચનો ટુકડો થાય સા ની ધ પ મ, સા છૂટી જાય ની ધ પ મ ગ, ની છૂટી જાય ધ પ મ ગ રે, જ ધ છૂટી જાય પ મ ગ રે સા. આ વસ્તુ જો બરાબર સમજ્યા છો તો તમને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. હવે વાદનમાં ફિંગરિંગ જોઈ લઈએ. દસ નંબરનો અલંકારમાં તમારી ફિંગરિંગ સેટ થઈ ગઈ છે, તો એ જ રીતના અગિયાર નંબરનો છે, ફક્ત છેલ્લો સ્વર ડબલ છે. ફિંગરિંગ માટે હંમેશા હું આગ્રહ એવો રાખું છું કે તમે જાતે તમને જે સરળ પડે એ રીતના ફિંગરિંગ તમે સેટ કરતા શીખો તો તમારે ગોખવાની જરૂર નહીં પડે. ઘણા મિત્રો અહીંયા ધ્યાન રાખે છે કે આના ઉપર કઈ આંગળી મૂકી, ડિટ્ટો ટુ ડિટ્ટો ગોખવાનો પ્રયત્ન કરે છે, એવું કરવાની જરૂર નથી. ખાસ ધ્યાનમાં રાખજો, ફિંગરિંગ એ તમે જાતે તમે ટચલી આંગળીનો ઉપયોગ કરી શકો, અંગૂઠાનો ઉપયોગ કરી શકો, પાંચે પાંચ આંગળીઓનો તમે ઉપયોગ કરી શકો છો. તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને ફિંગરિંગ સેટ કરો, ફક્ત આ રીતના આંગળી ચડવી જોઈએ નહીં એકબીજા ઉપર, બરાબર? હવે બાર નંબરનો અલંકાર શક્ય એટલું ધીમે વગાડું છું એટલે તમને ફિંગરિંગનો ખ્યાલ આવે. હવે નંબર તેર, પાંચનો ટુકડો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા સભ્ય હોય તો સબસ્ક્રાઈબ કરજો પૂરેપૂરું. અને હજુ પણ તમારે વોટ્સઅપ ગ્રુપમાં સામેલ થવું છે તો તમારું નામ અને સરનામું મને વોટ્સઅપ કરી દો. મારો વોટ્સઅપ નંબર લખી લો, ચોરાણું બે ત્રાણું અઠ્ઠાવન છ છપ્પન, હરેશ પ્રજાપતિ. નેક્સ્ટ લેસનમાં મળીશું. આ જ અલંકાર તાલ સાથે વગાડવાના અને ગાવા માટે.